ધાબા પર બેસી ગયો, પણ ટ્રેક્ટરનો શોરૂમ છે પાછળ, પૈસા નહીં એટલે આપણે લાવી ગયા તાકાત નથી. આપણે મેળામાંનું વીસ વાળું દસ વાળું લાવી દઈશું. શું કહેવું રાહુલભાઈ? એનું લાવશે મેળામાંનું, આપણે કોઈ સો સાત લાખ રૂપિયા જ નહીં કે એટલું મોટું અસલી ટ્રેક્ટર લાવી કે, પણ નકલી મેળામાંનું ચોકથી લાવશે તમારો.
તો મિત્રો નમસ્કાર બધાને, સવારના ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ બધાને. આજે તો મિત્રો બાળો તમારો ભાઈ સવારે ઉઠી અને લાવો કીધું ફટાફટ નાવા જઈલું. તો અહીંયાથી નીકળીને ડાયરેક્ટ કપડાં બપડા લઈ અને હું આવી ગયો બાળો બગીચામાં. તમે જોઈ શકતા હશો પાછળ કોઈ આજે આવી નથી, હું એકલો આવી ગયો છે. તો બાળા હાથમાં કપડાં અને ફટાફટ નાવા આવી ગયો. આજે તો વિચાર્યું કે સવારે લાઈ નાહી જ લેવું છે. પહેલાં તો બાળો કપડાં, સાબુ અને આ કપડાં લઈને નીકળી ગયો. તમે જોઈ શકતા હશો મિત્રો. તો ફટાફટ જો બગીચો બાળો બતાવી દઉં, બગીચો બતાવું અને મને પછી વરસાદ દેખાણો. કીધું આજે તો વરસાદ સો ટકા આવી જશે, તો ફટાફટ નાહી લઉં પછી તમને આગળ વાત કરી લઉં. તો બ્લોગમાં જોડાયેલા. હું તો બગીચામાં નાહી નાહીને તૈયાર થઈને કપડાં બી બીજા ધોઈ અને અહીંયાથી નીકળી ગયો ફટાફટ. કીધું લાવો જઈને રૂમ ઉપર સૂઈ જાઉં અને બીજું તમને વાત કંઈ આગળ કરી દઉં મિત્રો. અહીંયાથી ફટાફટ નીકળી ગયો હોય તો એકલો વાયરો વાયરો આવતો, કીધું ફટાફટ દોડીને ચાલો રૂમ ઉપર ચડી જવું. ચાલો દોડે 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 રૂમ ઉપર આવી ગયો મિત્રો. અને અહીંયા પહેલાં મારા લુગડા સૂકવી દઉં, કારણ કે આપણે લુગડા બે હાલ ધોઈને લાવે અને વાયરો વાયરો આવે છે એટલે લુગડા સૂકવી દીધા. કલ્પેશ જાગે છે. કલ્પેશભાઈ, ઓ કલ્પેશભાઈ, હા બાળો મારા કલ્પેશભાઈ જાગે છે. હું કલ્પેશભાઈ પાસે જઉં. કલ્પેશભાઈ પાછા જાગ્યા છે, હવે ઊંઘ્યા હતા કલ્પેશભાઈ. ઓહો, કલ્પેશભાઈ ઊંઘમાં છે, હજી ઊંઘાયેલા છે. તો કલ્પેશભાઈ વાળો બુફેટ પહેરીને ડાયરેક્ટ ચાલ્યા ગયા અને હું ડાયરેક્ટ મારું પાર્સલ લઈ લીધું. પાર્સલ આવી ગયેલું હતું, હજી જોયું નથી. પાર્સલ તમને ખોલીને બતાડી દઉં. ચાલો ફટાફટ ધાબા ઉપર. તો મિત્રો પાર્સલ લઈને હું ધાબા ઉપર આવી ગયો. ફટાફટ ધાબા ઉપર નીકળી જાઉં. યસ, તમે જોઈ શકતા છો તમારો ભાઈ, ઓહો કોરે મરે એ પાણી પાણી પડ્યું છે. તમારા ભાઈના પગ પલળી ગયા અને ભાઈ તમારો ભાઈ અહીંયાથી નીકળી ગયો. તમે જોઈ શકતા હશો પગમાં પાણી છે અને અહીંયાથી પાર્સલ લઈને આવતો હતો. ઓ અને આ કોણ બેઠું છે? ઓ અને આ મારા રાહુલભાઈ ધાબા પર જ બેઠા. તમે ધાબા પર જોઈ શકતા હશો વરસાદ આજે રાતે ખૂબ પડ્યો છે. અહીંયા બધું પલાળી નાખ્યું છે અને વાયરો ખૂબ આવે છે. ઓહો ઓહો, અમારા રાહુલભાઈની, હે રાહુલભાઈ બેઠા બાળો. આ વહેલા વહેલા કોકનાથી વાતો કરવા ટૂંકી ગયા. રાહુલભાઈ મજા? ઓહો, રાહુલભાઈ બોલે નહીં કારણ કે બ્રશ નથી કર્યું, બ્રશ કર્યા વગર એ બોલી શકતો નથી એટલે શરમ આવે છે. તો બ્લોગમાં જોડાયેલા રહો મિત્રો, અનબોક્સિંગ કરી.
આપણે તો મિત્રો હવે પાર્સલ આવી લઈને આવી ગયા ધાબા ઉપર. મેં કીધું લાવજો ફટાફટ પાર્સલ ખોલી લઉં ને તમને બતાવી દઉં. તમે કહેશો કે યાર શું આવ્યું છે પાર્સલમાં, તો તમને મિત્રો બતાવી દઉં શું આવ્યું છે પાર્સલમાં. ફટાફટ આપણે તોડી દઈશું. તોડી દીધું, જોઈ શકતા હશો. ફટાફટ પાર્સલ તોડી નાખ્યું તો તમે બાળીને ગભરાઈ ગયા હશો કે શું આવ્યું છે. તમે આ જોઈ શકતા હશો, જોઈ શકતા હશો શું આવ્યું છે. આદિવાસી હેર્બલ બલ ઓઇલ, એટલે આપણે બાલ માટે તેલ લાવી દીધું છે, બાલ વધારવાના છે. તમે જોઈ શકતા હશો.
મિત્રો, આપણને મને લાગે કે આપણે છેતરી ના નાખ્યા હોય, સારી વાત છે. ઓનલાઈન મંગાવ્યું હતું એટલે શું પ્રોબ્લેમ છે, કેવું આવ્યું છે તો આપણને કંઈ ખબર નથી. અને ફટાફટ મિત્રો અમે તો આ બળવાની બોક્સને કચડ બચડ કરી અને હું અહીંયાથી હવે ફેંકી દઈશ નીચે. ફળો નીચે ફેંકી દીધું. અને અમારા આ રાહુલભાઈ ટુકર ટુકર મારો આમ તાકી રહ્યો હતો કે સાળો જમીને શું લઈને આવી છે, બળો ગાંડાને જેમ તાકે છે, મારા પર ગુસ્સે થઈ ગયો છે, કેમ આવા તેલના ખર્ચા કરે છે ખોટા. તો બાળો મિત્રો હું ટ્રાય મારવા લઈને આવ્યો છું મિત્રો.
મેરે દિલ વચ જોણે મેરી જાનુડી.
તો તો મિત્રો બાળો અમે આ બાળો મિત્રો લઈને આવ્યો, ખોલી દઉં, તેલ બતાવી દઉં મિત્રો. મિત્રો આપણે બાલ બાળો હાલ જોઈ લો, હાલ તમને બતાવી દઉં આપણે બાલ કેવા છે અને એક મહિનાની અંદર યુઝ કર્યા પછી શું શું કંઈ ફરક લાગે તો તમને કહી શકતા હશો તમે. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહો.
મિત્રો જોઈ શકો બાલને આપણે તેલ નાખી દઈએ ફટાફટ. બાલ તમે જોઈ શકો એક મહિનાની અંદર બાલ કેવા થશે તો તમને જોઈ શકતા હશો. તો ચાલો હવે ફટાફટ તેલને નાખી દઉં માથામાં. મિત્રો બંનેમાં તેલ છે. ઓ આપણી પાસે ખોલવાનું તો કંઈ વસ્તુ લાયા નથી યાર. રાહુલભાઈ તમારી પાસે? હા રાહુલભાઈ ખિલ્લી આવી જોઈ શકો. ખિલ્લીથી આપણે અહીંયાથી ફટાફટ તેલને તોડી નાખીશું અને માથામાં નાખીશું. મિત્રો જોઈ શકો ઓહો લાલ સોળ તેલ છે. એક મહિનાની અંદર બાલ કેવા થાય છે તમે જોઈ શકતા હશો. હાલ મારા બાલ કેવા છે અને એક મહિનાની અંદર બાલ કેવા થાય છે તમારે ડિસાઈડ કરવાનું છે. તમારો ભાઈ એક મહિના પછી તમને બતાવશે કે આ તેલ નાખવાથી આટલો ફાયદો થયો, આટલું નુકસાન થયું. તો ફટાફટ મારા બાલમ નાખી દઉં નાખી દઉં. ઓહો એટલે ધીરે ધીરે જવાન ધીરે નાખ ને યાર. ઓહો જવાન તો વળગી પડ્યો યાર. જવાન ધીમે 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 જવાન તો ઓહો યાર બાલ પડી જશે યાર. ધીરે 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 યાર, આ યાર ધીરેથી નાખ યાર. બાળો બાલમ ફટાફટ નાખી દઉં. એક મહિનાની અંદર મિત્રો બાલ એવા મોટા કરી નાખો, એવા મોટા કરી નાખો, અર્જુન ઠાકોર ગબ્બર ઠાકોર જેવા કરી નાખો. એક નંબર બાલ મિત્રો મોટા મોટા કરી નાખો. તમે કહેતા હશો ઓહો મારે બેટે કો લાગે છે, ઓહો મિત્રો કેવો લાગુ છે, ઓહો ધોળો થઈ ગયો, બાર થોડો ફિલ્ટર લગાવ્યો આ એટલે મિત્રો લાઇટ ડીમ થઈ ગઈ, થોડો ધોળો થઈ ગયો. ઓહો બાળો તેલ નાખી દીધું. ઓહો હો તેલ નાખીને બાલ મોટા કરી નાખું, તમને બતાવીશ મિત્રો. જોઈ શકો હવે બાલ નાખી રહ્યા.
તમારો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો બાલ બાલ હાલ તો નહીં વળાવે. એક એક મહિના અંદર કેવા તો બાલ છે તમને. રાહુલભાઈ તમારે કઈ કહેવું?
નહીં સરસ.
મારા રાહુલભાઈ બેઠા છે, સરસ સરસ કરે છે. તો અને અમારા રાહુલભાઈ ધર્મ બળો થતા છે. હું અમે રાહુલભાઈ બે અહીંયાથી બેઠા છે અને મિની બ્લોગ આટલા જ ખતમ થશે. ને આ મારે તમે આવા બ્લોગ જોવા હોય, આવા બ્લોગ તો હું ડેલી આવા બ્લોગ બનાવીશ. અને કે ના ભાઈ આમ બનાવશો તો આપણે હવે ડેલી આ ડેલી આવા બ્લોગ બનાવીશું. બાળો ધાબા બેસી ગયો એક નંબર ધાબા પર બેસી ગયો, પણ ટ્રેક્ટરનો શોરૂમ છે પાછળ, પૈસા નહીં એટલે આપણે લાવી ગયા તાકાત નથી. આપણે મેળામાંનું વીસ વાળું દસ વાળું લાવી દઈશું. શું કહેવું રાહુલભાઈ?
હા સર,
રાહુલભાઈ એમ જ કહે છે કે આપણે નાનું લાવશો ને વીસ વાળું
સાડા પાંચ રૂપિયા ગોળીઓ ખાઈને મેળા વીસ રૂપિયા ટ્રેક્ટર લઈને પાછા.
પણ અમે હા એટલે મિત્રો અમે વીસ રૂપિયાનું લાવશે મેળામાંનું. આપણે કોઈ સો સાત લાખ રૂપિયા જ નહીં કે એટલું મોટું અસલી ટ્રેક્ટર લાવી કે, પણ નકલી મેળામાંનું ચોકથી લાવશે. તમારો તમારી બધાની ફરમાઈશ હોય તો નહીં લાવવું હોય તો. તો મિત્રો અમારા આવા બ્લોગ પસંદ આવતા હોય તો અમે આવા બનાવશું, ન કે તમે કોઈ એવા બનાવશો. કેવા બનાવશું?
તમે કોઈ એવા બનાવો.
હા કેવું. તો મિત્રો અમે હું અને હવે રાહુલભાઈ અહીંયાથી બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ અને આવા બ્લોગ જોવા હોય તો કોમેન્ટ કરજો અને મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય જય મહાકાળી માં, જય ગોગા મહારાજ.